સરદાર વલ્લભભાઈ પટેલ, એમની ભૂમિકા, બરોબર? સરદાર વલ્લભભાઈ પટેલ જન્મ જન્મ તારીખ કઈ? એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેર, એકત્રીસ એકત્રીસ ઓક્ટોબર, બરોબર? ક્યાંના હતા? તો નડિયાદ, બરોબર? મોસાળમાં મોટા થયા હતા મોટા ભાગે, એટલે મોસાળ તરફ વધારે નમેલા હતા, બરોબર? અને ગુજરાતના સૌથી મહાન બે કોઈ વ્યક્તિ હોય જેને ભારતની આઝાદીના આંદોલનમાં પોતાનો ફાળો આપ્યો, તો એ વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધી છે, બરોબર? એમની જોડે જોડાયેલા શહેરો નડિયાદ, કરમસદ, ખેડા, બરોબર? આ બધી જગ્યાઓ વલ્લભભાઈ પટેલ જોડે જોડાયેલી. તો વલ્લભભાઈ પટેલ માટે આપણે જાણીએ તો પ્રસ્તાવનામાં આપણે આવું લખવાનું, અહીં જન્મ થયો હતો, ગુજરાતમાં આ બધા અલગ અલગ શહેરો જોડે એમની જોડાણ, બરોબર? અને ભણીને બેરિસ્ટર થયા અને પછી આઝાદીમાં જોડાયા. આ બધું આપણે શેમાં લખીશું આવું? તો આ આવશે આપણી પ્રસ્તાવના, ઠીક? પછી આપણે શું લખીશું? તો પ્રાથમિક જીવન કહેવાય એના, કાં તો પછી શું કહેવાય? બાળપણ અને શિક્ષણ, બરોબર? તો મેં તમને કીધું એમ એમના બાળપણના કિસ્સા, તો બાળપણથી ખૂબ જ નીડર હતા. અને મુખ્ય કિસ્સો કયો? લોખંડી પુરુષ તરીકે ઓળખાતા હતા. કઈ વાર્તા કોઈને યાદ હતી? વાર્તા કોઈને યાદ હતી? લોખંડી પુરુષ તરીકેની વાર્તા? તો એમને એક ગુમડું થઈ ગયું હોય અને એ વખતે સળિયો લોખંડનો ગરમ કરીને ત્યાં ડાળી દે, બરોબર? ત્યારથી લોખંડી પુરુષ કહેવાતા હતા. બીજું, નીડર, બોલવામાં અને સમજાવવામાં સામેવાળાને બહુ જ હોશિયાર, કોઠાસૂઝ જબરજસ્ત હતી, કોઈ પણ વ્યક્તિને પોતાની વાત મનાવતા આવડતું વલ્લભભાઈ પટેલના, બરોબર? શિક્ષણ, તો પ્રાથમિક શિક્ષણ લીધું અને એ સમયમાં એમણે બેરિસ્ટરની ડિગ્રી લીધી. હોશિયાર હતા ભણવામાં. અને પોતાના ભાઈ બેરિસ્ટરની ડિગ્રી, પોતાના ભાઈ કોણ? વલ્લભભાઈ, વલ્લભભાઈના ભાઈ વિઠ્ઠલભાઈ, એ પણ હોશિયાર, સારા એવા ફેમિલીમાંથી આવતા હતા. ગુજરાતની વિધાનસભા જે રહી ગાંધીનગર, એનું નામ હજુ હાલે આજે પણ ઘણા લોકોમાં એવું હોય કે ગુજરાતની વિધાનસભાનું નામ, તો ગુજરાતની વિધાનસભાનું નામ વિઠ્ઠલભાઈ પટેલ ભવન, બરોબર? વિઠ્ઠલભાઈ અને વલ્લભભાઈ એમણે આઝાદીના આંદોલનમાં, તો આઝાદીના આંદોલનમાં સારો એવો એમણે પોતાનું જે કહેવાય ને વ્યવહાર, એમ પોતે આર્થિક સદ્ધર હતા, એ બધું એમણે સારી મદદ કરી. પ્રાથમિક જીવન, બાળપણ, શિક્ષણ, બરોબર? તો જુઓ, આગળ આવશે ગાંધીજી સાથે મુલાકાત. ઓકે, એની પહેલા આપણે શું જોઈશું? તો જુઓ, આઈએનસી એટલે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ, એની સ્થાપના થઈ અઢારસો પંચ્યાસીમાં અને બાદમાં એ કોંગ્રેસમાં જોડાયા વલ્લભભાઈ પટેલ, બરોબર? અને ત્યારબાદ ખેડા સત્યાગ્રહ દરમિયાન ગાંધીજીના પૂરેપૂરા સંપર્કમાં આવ્યા અને ગાંધીજીએ ખેડા સત્યાગ્રહમાં એમની સમજણ, બુદ્ધિ અને રાજનૈતિક જે કહેવાય ને કુશળતા એ જોઈ ગાંધીજીએ નક્કી કર્યું. વલ્લભભાઈ પટેલ જ્યારથી સમજ પડી ત્યારથી હંમેશા માટે આ જીવન ગાંધીજીને પોતે વફાદાર રહ્યા. ગાંધીજી માટે આ જીવન પોતાનું જે કહેવાય ને મંતવ્ય એમનું એક જ કે ગાંધીજી જોડે જોડાવાનું, બરોબર? ખેડા સત્યાગ્રહમાં શું હતું? તો અતિવૃષ્ટિ, વરસાદે વરસાદ પડ્યો હતો, એના લીધે પાક નિષ્ફળ ગયો હતો અને એ વખતના મામલતદારે ત્યાંના લોકોનું કર માફ કરવા માટે ના પાડી હતી. વલ્લભભાઈ પટેલે એમને સમજાવ્યું, એમણે ના પાડી. ગાંધીજી એને ગાંધીજીએ આ કામ વલ્લભભાઈ પટેલને સોંપ્યું. વલ્લભભાઈ પટેલે ગાંધીજીને સાથે રહીને આંદોલન કર્યું. તમે વિચારો કે એ આંદોલનમાં એમણે બધા જ ખેડૂતોના, ખેડા જિલ્લાના બધા જ ખેડૂતોના ભેગા કર્યા. ત્રીસ હજાર જેવા ખેડૂતોએ સહી કરીને કાગળ તૈયાર કર્યું. એ કાગળ જઈને આપણે મામલતદારને આપ્યું અને એ વખતે એ જમાનામાં ઓગણીસો અઢારની વાત, આ ઓગણીસો અઢારમાં એમણે મામલતદારને પોતાની વાત મનાઈ મામલતદારે. તો ભારતના ઇતિહાસમાં આવું બહુ રેર કેસમાં જોવા મળતું, લગભગ આ પહેલી વખત હશે કે અંગ્રેજ સરકારે આપણી વાત માની. એમણે અંગ્રેજ સરકારના સફળ કરેલા ખેડા સત્યાગ્રહ બાદ વલ્લભભાઈ પટેલ એ ભારતની રાજનીતિમાં ખૂબ જ ચમક્યા, ખૂબ જ ચમક્યા, બરોબર? અને ત્યારબાદ બીજો કોઈ સફળ સત્યાગ્રહ હોય તો એ હતો બોરસદ સત્યાગ્રહ. ભાઈ, બધાને દેખાય છે ને? નહીં દેખાતું? તો જો, બોરસદની અંદર બહારવટિયાનો પ્રશ્ન હતો. તો બહારવટિયાઓનો ત્રાસ હતો અને સ્થાનિક પોલીસ એને મદદ કરતી હતી. આના લીધે બોરસદના બધા જ લોકો એ નક્કી કર્યું કે આપણે આંદોલન કરીશું, બરોબર? અને સરકારને રજૂઆત કરીશું. સરકારને રજૂઆત કરી, બરોબર? સરકારે એમની રજૂઆત સાંભળી. થયું શું? તો સરકાર સરકારે તેમની રજૂઆત સાંભળી અને ખેડા સત્યાગ્રહની જેમ બીજો બોરસદનો સત્યાગ્રહ વલ્લભભાઈ પટેલે શું કર્યો? તો સફળ સફળ કર્યો. એટલે ખેડા સત્યાગ્રહ, એક બોરસદ સત્યાગ્રહ, બરોબર? પોતાની ધમધમથી વકીલાત છોડીને, તો જુઓ, ભારતની આઝાદીના આંદોલનમાં ઘણા બધા એવા થઈ ગયા કે દરેક વ્યક્તિએ પોતાની રીતે પોતાનો ફાળો આપ્યો. તો જો, પોતાની ધમધમથી વકીલાત છોડી, જો આપણે કશું ના કરતા હોઈએ અને આપણે રાજનીતિ કરીએ એ વાત અલગ, અને તમે બધી રીતે સાધન સંપન્ન સુખી હોવ, તમે રાજનીતિમાં જોડાઓ. વલ્લભભાઈ પટેલ બધી રીતે સંપન્ન હતા. એ વખતે એમને કોઈ પણ આઝાદીની, મતલબ ભારતની ગુલામી લડવાની નથી એટલા સદ્ધર હતા. તો તેમ છતાં આપણા બધાનું વિચારીને એમણે એમનું બધું સુખ અને ભોગ એનો ત્યાગ કર્યો, પોતે આઝાદીના આંદોલનમાં જોડાયા અને ઘરે ઘરે, ગામડે ગામડે ફર્યા. અને તમે જો, ગુજરાતના મોટા ભાગના આંદોલનમાં તમને વલ્લભભાઈ પટેલ જોવા મળે. એનું કારણ એ જ હતું કે ગાંધીજીના અને કોંગ્રેસના બધા એના રસ્તે આ લોકો ચાલતા હતા. ત્યારબાદ આવશે બારડોલી સત્યાગ્રહ, સૌથી જે કહેવાય ને પ્રખ્યાત. ગાંધીજીનો વિચાર હતો સત્યાગ્રહ, સમજો, બરોબર? બારડોલી સત્યાગ્રહમાં શું હતું? હમ બાવીસ ટકા જેટલો વધારો કર્યો છે. બહુ સરસ, બહુ સરસ. અલગ, બહુ સરસ. આ વખતે લાગે પહેલો નંબર લાવવાનો અલગ. વાણીનો તો એક વખત આવ્યો એ આવ્યો ભૂલથી, પછી તો વાણીએ ભણવાનું જ મૂકી દીધું. શું ભણવાનું અને શું આ, બરોબર ને?
એટલે ભણવાનું પણ આવો પ્રશ્ન પ્રશ્ન પૂછવાનું, સર આમાં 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 કશું જ નહીં. ભણવાનું મૂકી દીધું વાણીએ તો જરૂર નથી. આવું બધું તૈયારી કરવી પડે, બરોબર? હવે આ વખત તો મને એવું લાગે ફલક લાવશે એનો નંબર, બરોબર ને? ફલક લાવવાનો ને? આવશે આવશે, આવી મહેનત ચાલુ રાખો. બાવીસ ટકા જેટલો કરમાં વધારો, બરોબર? તો બારડોલીની અંદર બહેનોને સાથે લઈને એક આંદોલન કરવામાં આવ્યું, બરોબર? અને આંદોલનનું સફળ નેતૃત્વ કોણે કર્યું? વલ્લભભાઈ, બરોબર? સફળ નેતૃત્વ કર્યું અને ગાંધીજી આ આંદોલનથી ખૂબ જ ખુશ થયા. અને આ આંદોલન બાદ વલ્લભભાઈ પટેલના શું કરવામાં આવ્યું? તો બારડોલીના એકસો સાડત્રીસ તાલુકાઓની અંદર આંદોલન થયું, એકસો સાડત્રીસ ગામોની અંદર, બરોબર? અને સ્વયંસેવકો, અને જો વલ્લભભાઈ પટેલનું કેવું હતું ખબર? વલ્લભભાઈ જ્યાં જાય ને ત્યાં એમની એક આખી ટીમ ઊભી કરી દેતા. એમની વાતોથી ને એમના વિચારોથી સ્વયંસેવકો અને બહુ બધા લોકો એમને તૈયાર કર્યા, આખી એક ટીમ બનાવી. અને વલ્લભભાઈ પટેલ હોય ત્યાં એક વાત હોય, એ વાત એટલે કઈ? એકતા. એ એમની જોરદાર ખાસિયત હતી અને બધાને સાથે લઈને ચાલવાની વાત એ વલ્લભભાઈ પટેલની બહુ મોટી ખાસિયત હતી. અને એટલા માટે બારડોલી સત્યાગ્રહમાં ત્યાંની બહેનોએ વલ્લભભાઈ પટેલને કયું બિરુદ આપ્યું? સરદારનું બિરુદ આપ્યું. અને એટલા માટે વલ્લભભાઈ પટેલ શું કહેવાયા? સરદાર વલ્લભભાઈ પટેલ, બરોબર? ઓગણીસો ત્રીસની દાંડી કૂચ ગાંધીજીની, બરોબર? ત્યારબાદ ઓગણીસો બેતાલીસનું જે હિન્દ છોડો ચળવળ થઈ, વલ્લભભાઈ પટેલનો બહુ મોટો ફાળો. ઠીક, ઓગણીસો બેતાલીસના હિન્દ છોડો ચળવળમાં વલ્લભભાઈ પટેલનો બહુ મોટો ફાળો હતો. વલ્લભભાઈ પટેલ એ બહુ આગળ પડતા નેતા હતા. વલ્લભભાઈ પટેલનું હિન્દ છોડો દરમિયાન શું થયું હતું? તો એમને હિન્દ છોડો દરમિયાન એમને જેલમાં જવું પડ્યું હતું. પણ હિન્દ છોડો ચળવળ એ ગાંધીજીએ જાહેરાત કરેલી અને ગાંધીજી નક્કી કરેલી છેલ્લી લડત કરો યા મરોનું સૂત્ર મળ્યું અને અંગ્રેજો ભારત છોડો, આ સૂત્ર મળ્યું ને એમાં આ લોકો જોરદાર કામ કર્યું, બરોબર? ત્યારબાદ ધીરે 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 તો સૌથી મહત્વનું પાસું, દેશના આઝાદી તો મળી ગઈ, પણ પાંચસો ને પાસઠ દેશી રજવાડાઓ એને શું કર્યું અંગ્રેજોએ? સ્વતંત્ર મૂકી દીધા. કાં તો તમે પાકિસ્તાન જોડે જાઓ, કાં તો તમે ઇન્ડિયા જોડે આવો. લગભગ બધા જ રજવાડા માની ગયા, સિવાય ત્રણ. ત્રણ ના માન્યા. પહેલા કાશ્મીર, બીજા નંબરે હૈદરાબાદ અને ત્રીજા નંબરે જુનાગઢ. આ ત્રણ ના માન્યા. આ બધાને વલ્લભભાઈ પટેલે મનાવી લીધા. અને એ જે એમણે મનાયા વલ્લભભાઈ પટેલે, એ અદ્ભુત કોઠાસૂઝ. કોઈ પણ વ્યક્તિને વલ્લભભાઈ પટેલ મળવા જાય, એમની જોડે વાત કરે અને ના માને એ અશક્ય વાત. વલ્લભભાઈ પટેલ બોલવામાં બહુ જ હોશિયાર. જૈન વાતો વાતો શરૂ કરે, કેવી કેરી પાકી, કેવી કેરી થઈ, કેરી ખાશો, એમની ગમતી વસ્તુ પહોંચાડે અને ધીમે રહીને એમને ભારતની આઝાદીમાં ભારતને એક રાખવામાં એમનો શું ફાળો એમ સમજાઈ એમને જોડી લે. વલ્લભભાઈ પટેલે બધાને જોડવાનું કામ કર્યું, પણ આ ત્રણ જે રહ્યા, આ ત્રણ એ જોડાયા નહીં. વલ્લભભાઈ પટેલે હૈદરાબાદ અને જુનાગઢ એ બંનેમાં પણ શું કર્યું હતું? જુનાગઢ માટે શું કર્યું હતું? તો આરજી હકુમત એની સ્થાપના કરી. ધીમે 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 કરી એ આખો અલગથી પ્રશ્ન થાય, અલગ વાત થાય. એ આપણા આ પ્રશ્નની અંદર આપણે લખવાની. આરજી હકુમત દ્વારા જુનાગઢ કબજે કર્યું, બરોબર? અને શું કર્યું? તો જુનાગઢનું ઉદઘાટન વલ્લભભાઈ પટેલે પોતે જ કર્યું હતું. જુનાગઢનો મજેડી ગેટ રહ્યો, ત્યાંથી એન્ટ્રી મારી હતી. વલ્લભભાઈ પટેલે જુનાગઢ બી જીતી લીધું. એક પ્રશ્ન જે હતો એ હંમેશા માટે એમને એમ રહ્યો, બરોબર? એટલે ભારતના પહેલા સફળ ગૃહમંત્રી અને નાયબ વડાપ્રધાન કોણ બન્યા? તો પહેલા ગૃહમંત્રી અને નાયબ વડાપ્રધાન વલ્લભભાઈ પટેલ બન્યા. અને વલ્લભભાઈ પટેલે પોતાની કોઠાસૂઝથી આખા ભારતને એકતામાં બાંધ્યું. એટલા માટે આપણે એમને શું કહીએ? તો એમના નામે તો એમની જે પ્રતિમા બનાવી એને આપણે શું કીધું? Statue of unity. હમ તો આપણે એમને શું કહીએ? અખંડ ભારતના શિલ્પી, બરોબર? અખંડ ભારતના શિલ્પી. ભારતના આઝાદ થયા બાદ રાજ્યોની ઘટનાની અંદર રાજ્યોના કેવી રીતે ગોઠવીશું, રાજ્યો કેવી રીતે પાડીશું, એ રાજ્યોની રાજ્યો પુનર્ગઠન માટે પણ વલ્લભભાઈ પટેલનો બહુ મોટો હાથ. એક વ્યક્તિ હતા જે વલ્લભભાઈ પટેલના બહુ નજીક હતા અને અંગ્રેજો જોડે પણ બહુ સારા સંબંધ હતા. અને એ વ્યક્તિ દ્વારા વલ્લભભાઈ પટેલે શું કર્યું? તો ભારતના બધા જ રાજ્યો અને ભારતની આઝાદી પછી ભારતના એકતામાં કેવી રીતે બાંધીશું, એ વ્યક્તિ એટલે વીપી મેનન. બહુ જ હોશિયાર એ વખતના આઈએએસ ઓફિસર હતા. એમની સાથે મળી વલ્લભભાઈ પટેલે શું કર્યું? તો આખા ભારતનું એક કર્યું, બરોબર? આજે તમે જુઓ કે આજે આખું આટલું મોટું ભારત, બરોબર, હજારો ભાષાઓ, હજારો લોકો એક સાથે મળીને રહેતા હોય. આજે ભારતની આસપાસના બધા જ દેશો, શ્રીલંકા જુઓ, પાકિસ્તાન જુઓ, અફઘાનિસ્તાન જુઓ, બાંગ્લાદેશ જુઓ, બધી જગ્યાએ કેવો કે કોઈ જગ્યાએ બંધારણનું શાસન નહીં ચાલતું. ભારતના આસપાસના બધા દેશો તમને ડિસ્ટર્બ જોવા મળે. આજે ભારત આટલી બધી, આટલા બધા ધર્મ, જાતિ, આટલો બધો ભેદભાવ હોવા છતાં, ફેરફાર હોવા છતાં ભારત એક, એનું કારણ વલ્લભભાઈ પટેલે આપેલા વિચારો. વલ્લભભાઈ પટેલે પોતાનો બંધારણના ઘડતરની અંદર, બરોબર ને, પોતાનું બહુ અમૂલ્ય યોગદાન આપ્યું. બંધારણના ઘડતરમાં પણ એમનો બહુ મોટો ફાળો હતો. કોઠાસૂઝ ધરાવતા પાક્કા રાજનીતિજ્ઞ અને બહુ જ જે કહેવાય ને સામાન્ય બાબતોમાં સામાન્ય રીતે રહી કોઈ પણ વ્યક્તિને મનાવી લેવું, આ બધી જ વાત. આ જીવન એમનું આખું જીવન, તો આપણે સમાપનમાં શું લખીશું કે આ જીવન કોંગ્રેસના સભ્ય રહ્યા, બરોબર? કોંગ્રેસના ઓગણીસો એકત્રીસના કરાચી અધિવેશનના, કોંગ્રેસનું દર વર્ષે એક સિઝન ભરાય, કરાચી અધિવેશનના પ્રમુખ પણ રહ્યા હતા, બરોબર? સમાપનમાં લખીશું કે ગાંધીજી આપેલા વિચારો, ગાંધીજીના આ જીવન એમણે ફોલો કર્યા, ગાંધીજી આપેલા વિચારો, બરોબર? ગાંધીજીના કહેવાથી એમણે બહુ આંદોલન કર્યા અને કોંગ્રેસના અને સત્ય અને અહિંસાના વિચારો પર આ જીવન ચાલ્યા. અને આ ગુજરાતની ઓળખાણ સરદાર વલ્લભભાઈ પટેલ ભારતની અંદર. એટલા માટે ભારતનું, આખા ભારતના આજે કોઈ એક રાખ્યું હોય કોઈએ, તો એની પાછળ એક અને માત્ર એક જ કારણ, એ હતા સરદાર વલ્લભભાઈ પટેલ, બરોબર? આટલું બધા યાદ રાખવું. અને આ ફોટો હું તમને ગ્રુપમાં મોકલી દઈશ, બરોબર? બધા કમ્પ્લીટ. આપણે હવે નેક્સ્ટ ક્વેશ્ચન કરીએ, વિજ્ઞાન અને ટેકનોલોજી. ઠીક, પાંચ મિનિટમાં ચાલુ. હું પાડીને મોકલું તમને ફોટો, ચિંતા ના કરો. હા, મોકલું તમને. કાલનો મોકલો, મોકલ્યો મેં શિફાના, શિફાના મોકલ્યો. હા, ગ્રુપમાં નાખું. ઓકે ઓકે, કેટલા જણા છો તમે?
અત્યારે તો મન તો બે મન તો બે જ જણા દેખાય અત્યારે. હમ.